હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ફ્રેશ કોકોનટની ચટણી. South Indian dish ઢોસા, ઈદડા કે વડા સાથે જો આ ચટણી ન હોય તો તેનો ટેસ્ટ અધૂરો જ રહે છે. તો આજે હોટલ સ્ટાઇલ આપણે લીલા નાળિયેરની ચટણી બનાવીશું. તો ફ્રેશ કોકોનટની ચટણી બનાવવા માટે મેં અહીં આ એક વાટકી ભરીને લીલું નાળિયેર લીધું છે. તેને મેં આ રીતે પીસમાં કાપી લીધું છે. આના જ માપથી, આ રેશિયોથી આપણે બીજી વસ્તુ અંદર આપણે એડ કરીશું. તો થોડીક વાર માટે આપણે કટ કરેલા શ્રીફળને સાઈડમાં રાખી દઈશું. તો ચટણી બનાવવા માટે પહેલાં આપણે એક પેન લઈ લઈશું અને તેમાં આપણે એક ચમચી જેટલું તેલ નાખીશું. તો આપણે આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે આ સિંગદાણા નાખીશું. જે વાટકીના માપથી આપણે એક વાટકી ટોપરું લીધું છે તે જ માપથી આપણે આ પોણી વાટકી સિંગના દાણા લીધા છે. તો તેને આપણે આ તેલમાં પહેલાં શેકી લઈશું. 1થી 2 મિનિટ માટે આ રીતે સિંગના દાણાને આપણે તેલમાં શેકી લઈશું. તો એકાદ મિનિટમાં આપણા સિંગદાણા સરસ આ રીતે તેલમાં શેકાઈ ગયા છે. હવે તેમાં આ રીતે મેં 4 નંગ લીલી મરચી લીધી છે તે નાખીશું. મરચી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો. સાથે મેં અહીં 1 ઇંચ આદુના ટુકડાને આ રીતે લાંબો કાપી લીધો છે, તેને પણ એમાં નાખી દઈશું. એમાં 10થી 12 નંગ લીમડાના પાન નાખીશું. જો તમારી પાસે ફ્રેશ લીમડાના પાન ન હોય તો સૂકવેલા પાન પણ ચાલે. આ ચટણી એકદમ હોટલ જેવો ટેસ્ટ આપવા માટે આપણે તેમાં 10થી 12 નંગ ફુદીનાના પાન નાખીશું. હવે થોડીક વાર માટે આ બધી જ વસ્તુને તેલમાં આ રીતે સાતળી લઈશું. જ્યારે પણ ઘરમાં ચટણી બનાવતા હોય ત્યારે આપણે બધી જ કાચી સામગ્રીને આપણે પીસી અને ડાયરેક્ટ ચટણી બનાવી નાખતા હોય છે, તેથી આપણી ચટણીનો હોટલ જેવો ટેસ્ટ નથી આવતો. જો તમે આ રીતે બધી જ વસ્તુને થોડીક તેલમાં રોસ્ટ કરી પછી ચટણી બનાવશો તો ચટણીનો ટેસ્ટ એકદમ હોટલ જેવો આવશે અને આ ચટણી તમારી લાંબો સમય સુધી સારી પણ રહેશે. આપણે આ બધી જ વસ્તુઓ હવે તેલમાં સરસ સતળાઈ ગઈ છે અને આનો કાચો ટેસ્ટ પણ નીકળી ગયો છે. તો હવે આપણે એમાં નાખીશું, જે વાટકીથી આપણે લીલું નાળિયેર લીધું હતું તે જ વાટકીથી અડધી વાટકી આ દાળિયાની દાળ નાખીશું.
ચટણીમાં આ ડાળિયાની દાળ નાખવી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આ ડાળિયાની દાળથી જ આ ચટણીનો જે અલગથી ટેસ્ટ આવે છે તે આ ડાળિયાની દાળથી જ આવે છે. હવે થોડીક વાર માટે આને આપણે સાતળી લઈશું. બધી જ વસ્તુ સરસ હવે સતળાઈ ગઈ છે અને આ બધી જ વસ્તુની જે કાચી ફ્લેવર હોય એ દૂર થઈ ગઈ છે. હવે તેમાં આપણે જે નાળિયેરના પીસને કટ કરી રાખેલા છે તે નાખી દઈશું. પણ અહીં ખાસ એક ધ્યાન રાખવાનું કે આ પીસ નાળિયેર નાખ્યા પછી આપણે એને વધારે પડતું ગરમ નથી કરવાનું. 30 જ સેકન્ડ માટે આ રીતે હલાવી આપણે એને મિક્સ કરી દેવાનું છે ને પછી આપણે ગેસને બંધ કરી દેવાનો છે. હવે આપણે બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે અને આપણે ગેસને બંધ કરી દીધો છે. હવે આ બધી જ વસ્તુને આપણે થોડીક વાર માટે ઠંડી થવા દઈશું. તો આપણે આ બધી જ વસ્તુ હવે ઠંડી થઈ ગઈ છે, તો આ બધી જ વસ્તુને આપણે એક મિક્સરના જારમાં લઈ લઈશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એમાં જે વાટકી આપણે લીધી હતી તે જ વાટકીના અડધી વાટકી જેટલા આપણે લીલા ધાણા નાખીશું. જે આ બધી વસ્તુથી જ હોટલની ચટણીનો કલર ને સ્ટ્રક્ચર એકદમ સરસ આવતું હોય છે. તો હોટલમાં જે સિક્રેટ વપરાતું હોય તે છે આંબલીનો પલ્પ. તો આપણે તેમાં 2 ચમચી જેટલો આંબલીનો પલ્પ નાખીશું. આની જગ્યાએ તમે એક લીંબુનો રસ પણ નાખી શકો. તો આમાં આપણે પહેલાં અડધો કપ જેટલું પાણી નાખી આ ચટણીને આપણે પીસી લઈશું. આ ચટણીને પીસવામાં આપણે જેટલી ઘાટી કે પતલી ચટણી રાખવી હોય એ પ્રમાણે આપણે પાણી નાખી શકીએ. તો હવે આપણે આને પીસી લઈશું. જો આપણે અડધો કપ પાણી નાખ્યું તો આપણી ચટણી હજી આટલી બધી ઘાટી લાગે છે. તો હજી આપણે આમાં અડધો કપ પાણી નાખી અને આપણે ફરીથી પીસી લઈશું. ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે અને તે એટલી સરસ એકદમ સ્મૂથ પીસાઈ ગઈ છે. તો આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. એકદમ સરસ એવી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે જે હોટલમાં જે રીતે આપણે ચટણી આપે છે તેના પર વઘાર કરેલો હોય છે, તો તેવો જ આપણે એક વઘાર કરી લઈએ. તેના માટે એક વઘારિયામાં મેં 2થી 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે 1 ચમચી રાઈ નાખી દઈશું. સરસ ફૂટી જાય એટલે તેમાં આપણે થોડાક લીમડાના પાન નાખી દઈશું અને તેમાં 2 ચપટી જેટલી હિંગ નાખી દઈશું. હિંગથી આ ચટણીના ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને તેમાં આપણે નાની ચમચી જેટલી અડદની દાળ નાખીશું. અડદની દાળ નાખી પછી આપણે ગેસને બંધ કરી દઈશું અને તેમાં 2 સૂકા લાલ મરચાં નાખી દઈશું. હવે આ ગરમ ગરમ વઘારને આ રીતે હલાવી આપણે ચટણી પર નાખી દઈશું.
સાઉથ ઇન્ડિયન સાથે સર્વ થતી એવી આપણી આ લીલા નાળિયેરની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.